આ પોણીએ બની ગયું ને બધા મસાલા ને બધું બની ગયું, રગડો બધું. હવે આ કાકા ચેડ આવે, હું પકોડી ખાવાનું ચાલુ કરું.
એ છોકરા, બનાવી નહીં પકોડી?
કાકા આવી ગયા? પણ પકોડી બધું બની ગયું, જોઈ લો.
આ દસમા તું ચંદો બનાવી લે.
પેલા કાકા બેહો, તમે પેલા બેહો બેહો બેહો.
તારે શું આ રાતના 9:30 થયેલા, હું પૂછો ડોહ જેવો ખબર નહીં ખાવાનું કઈ નહીં આપણે છું.
હું એકલો ચેટલું કામ કરું કયો? તમે મદદ કરાઈ લગી રે.
તારે શું તારા હોય તો પકોડી ખાવાનો, મારા હોય તો લે.
પણ જો તમે પકોડી જુઓ, જો
શું બની ગયો? નાકા થોડો પોઈન્ટ તો ખા થોડું.
પોણી ચાખવું પડશે
ઓવા શું બનાવ્યું? ઓવા ઓવા ચાખવાનું બધું. ઓવા વાત કર, ચાખવાનું છે બધું. આ તારા બાપેલા છે?
કાકા.
હા,
ઈ પકોડી નાસી ખાવાના, એમની એમની ના ખાવાના.
તમે કાચા ના ખાવ?
ના.
બસ લે, તું પાય લે.
લ્યો કાકા પીવો. જોઈતા પાણી પકોડી છે આ તો. કાકા કેવું લાગ્યું પડી? સાચું કહેજો
આટલું તીખું તો બનાવ્યું લે.
કાકા, તમે તીખું ખાવા વાળા ને એટલે.
હા, એ વાત સાચી છે. ઓવા અરે હું શું કહું, આ મરચાં ડબલી ખાવાની છે પકોડી લે.
હા હા, તીખું ખાવા તમે
ઓ બાપા, મરચાં નાખી ના ખવાય લે. રગડો તો બનાવી નાખ્યું તો લાગે તારે શું કરી લે.
રગડો બનાવે લે કાકા, ભૂલી ગયો લાગે.
ઓવા કોઈ ભૂખ લાગી છે.
જો ખાલી કાકા રગડો જો આપણો.
હા, બધું નાખ્યું તી હે? હા છોકરા, આ બધું શું નાખ્યું વળી?
હા ઉભા કાકા, ઉભા ઉભા, લાવો જોડે. આ પાણીનું થોડું સાઈડમાં લઈ લો. જો
કારીગર થઈ ગયો તું તો લે. ચખા તો ખરા, પછી ખાવાનું ચાલુ કરી. ઓવા જીવ બનાવી છે, હું જોઉં તો
હા કાકા, ના પકોડીના ખોખા ચાલ આવ્યો હું.
અરે ખોખા ના તો બધો
હા કાલી
છોકરો કારીગર લાગો હો. બધું કરી નાખ્યું તૈયાર. આ બધું નાખો વળી? આઈટમ ખાસી નાખી હતી તોડી હે. ઓહો હો હો, આ પેલો લે મરતું તો રહી ગયું લે.
લેવો કાકા, મુહૂર્ત કરો. અરે અરે કાકા
તારે શું એનો કીધું ભાગતી નહીં મને ખબર હે. ઓ બાપા, બાપા નાખી લે હોવા.
લેવો કાકા, કરો ટેસ્ટ. જોઈતા મારી પકોડી. આ મોટું જેટલું ખોલા કાકા, બહુ મોટું પોળું કરો તમે તો.
હમ
હા કાકા, કેવી લાગી? અરે નહીં ને કાકા, એ કાકા કેવી લાગી? હાથ કરો.
બોલે. આ છોકરા જબરજસ્ત બનાવે છે લે. હું શું કહું, એક કામ કર પાહુ લે, ઊભી રીતિ મારે એક બીજી બને રીત તું બોલો ભાઈ.
હા હા,
છોકરા તારા હાથની મસ્ત લાગે લે ખરેખર હો.
એવું
હોવા અને તો મસાલા નાખ થોડી મોય લાગે છે લે ઓવો.
કાકાને તો આદત તીખી ખવડાવ, તીખી ખવડાવ ને હવે આ તો છોડી મેલો. કાકાને જ ખબર પડે કે છોકરે હું ભરી.
છોકરા, અરે બાપા મામે દીકરી બનાવી લે ઓવો.
કાકા બહુ તીખી નહીં બનાવી લ્યો.
હા.
હવે કાકાને ખબર પડશે કે છોકરે હું ખવડાવી. હા કાકા જે બની.
એ કોઈ બે કોઈ બે એ કોઈ બે છેતરી ગયો, છેતરી ગયો. એ છોકરા, દલી લે, કોઈ ના, કોઈ ના લે, લે કોઈ ના લે,
લા કાકા ઉભા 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 લ્યો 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 કાકા લ્યો લ્યો
એ કોઈ ના લે. લે આ ફોન લે, લે
લ્યો લ્યો લ્યો
લે આ ફોન લે, લે જલ્દી લે કરે ગુલા, જલ્દી લે કરે.
લે કાકા
કોઈ ના કરે છોકરા.
લ્યો કાકા હવે કો જે બની કયો હવે. હા કાકા જે બની સાચું કયો. હળો હજી તીખી લાગી પર.
લે છોકરા નીચે કોઈ ના કરે, લે કોઈ ના કરે.
લે કાકા, લે કાકા, કોરી કો કોરી કો. આ કાકા તો રોઈ ગયા, કાકા રોઈ ગયા, કાકા રોઈ ગયા, કાકા રોઈ ગયા. કાકા
ગાયલ તું એ
કાકા દીધી છે તમે પકોડી નહીં ભાઈ ખવડાવો. હવે એકલો ખાઉં, તમને હાલું જ નહીં. હવે ના હાલું તમને, એકલો ખાવું, તમે હાલું જ નહીં.
લે કોઈ ભલા કરે દુશ્મન
અલે આ કાકા હવે હારી મસ્ત મીઠી ભરી આલો.
દીકરા પર તો ભાવ હોવ.
હા મીઠી ભરી આલો
હવે ખાવ તો પડશે લે, પૂછો હું ઓવ 10 વાગવા આયા તું કાઢું ના મીધા ને આવું ના ખોરાય તું
કાકા, બીજી ભરી આલો. ના હમણાં કાકા મારશે. લે કાકા મીઠી લો, મીઠી.
મીઠી ના આદન દીકરી તો 10 5 નાખ્યો ઓવ.
હા મીઠી કાકા. હા કાકા હા લેજો કાકા.
હા
હવે શાંતિ થઈ ઘડી કાઢી ને ચેવું રહ્યું કયો.
સારું રહ્યું. હા
તમે સાચું કહેજો. હાલ હું પકોડી તમે આ બે લાવો હતા, તમે વધારે વધારે ચીલી ખાયો.
ઓવ છોકરા આ તો કહું ને તાર ઉંમર હતો નતો હું તારે 50 હો પોળી ખાયો તો લે ઓવ.
હા હા હું કાકા ગપુડી મારો.
એ હાચું કહું લે. અને શું કરતા ખબર હે? શું કરતા ખબર હે?
હા
તારા ભાઈબંધ લારી છે શરત લગાવતા ખાવાની.
જોતાજી,
છોકરા લેટો આવશો પકોડી નો બધે ખાઈ જા રે ઓવ. ક્યાં તો બેહવાનું ઓવ ઓવ.
હા
જોતાજી, શીશડી આલો માં શીશડી.
હા ખીચડી નહીં બનાવી મેં, આ પકોડી બનાવી છોકરા આ તો ઓવ એટલે બંધ રાખી ખીચડી
ચમ?
એ કમા બા સાચું કહેજો, તમે આમ પકોડી ચીલી ખાયો વધારે વધારે
હા
બતાવી નાખશે બધી હમણાં ઓવા કઈ નખ. આ તો લેટવો છે 150 બહુ ખાઈ જા હમણાં ઓવ.
વાપરો જ ખરી કાકા. કાકા વાપરો જ ખરી. હા તમે ચીલી ખાઈ ગો?
હા, હું અલ્યા હું બેહું તો બહાર જતી રે મારા.
હા એક વાત કહું, આપણે શરત મારીએ, તમારે બે કોઈ વધારે પકોડી ખાય. જો આ ઓનો ખર્ચો થયો 500 રૂપિયા. જો આપણો તમે જીતો ને તો એના 500 હાલવાના, આપણે હારીએ તો આપણે હાલવાના.
પૈસા છે નહીં આવતો એવું હે કે તો ખરા શું કે વળી.
હાલથી હું કહું હા તો આપણે 500 વળી રે.
હું વાતું કરો તમે?
કમાબા, એક વાત કહું?
હા. હા.
તમારા અને મારા કાકા વચ્ચે શરત, જે વધારે પકોડી ખાય અને જે જીતા એને 500 રૂપિયા આપવાના. જેમ કે અમે હારીએ તો અમે તમને 500 આપશું,
અને જો પૈસા અટક્યા જો હોવા ને કે ભાઈ મારાથી ભૂંડો કોઈ નહીં, ખબર છે તમને?
અને જો તમે હાર્યા તો તમારે 500 આપવા પડશે.
અલ્યા હું હાલ જ હાલ દઉં તમને, જો હારી દઉં તો. અલ્યા મને હરાણ તો મારા એક ઓગળીનું કોમ. હા.
કાકા, વટ ઉપર આવ્યું, વટ ઉપર.
હા,
હવે
એટલે આ નમતી તો કદી આપી ને કદી આપવાના નહીં લે. ઓવો
વાઘ હતા, વાઘ રહેવાના.
ઓવો.
હા, બેજો, હવે મેદાનમાં બેજો, મેદાનમાં આવજો. હવે શીશડું મેલો પડતું અને મેદાનમાં બેજો.
લ્યો તા.
કાકા, હવે હું બનાવું, જોવો, 5 મિનિટનું ટાઈમર રાખ્યું અને જે 5 મિનિટમાં વધારે ખાય છે એ વિજેતા.
હા હા, બે બી શાંતિ રાખ. કમાજી, હું શું કહું, દો ખીચું ખાવા હતા અને તમે પકડી ખાઈ ન હોત, પૈસા નહીં આલે ને તો માટે ગુંડો કોઈ થાય બધા તો તપાને.
હા. હારવાની તો વાત જ ના કરે. આપો ખબર હે ને મેડમ હતા આ વથાવતી વધારે કોણ ખાતું હું.
હા, એ તો વાત પેલા ની સરે હો.
એટલે આ તો એનથી ડબલ ખાઈ ગયો.
એવું છે, બે જોઈ નાખી તાને.
અલા આઈ તો મેદાનમાં ખબર પડે.
છોકરા તીખી બી બને છે ભોખા પાડી દીધો.
હા કાકા, હમણાં તમને ફરીથી એવી જ પાડું હો.
મારી તીખી ના બતો લે બાપા, મને તો વીતી દઈશ લે.
કાકા, આપણે જીતવાની તક કરીએ, એમને તીખી ભરું, તમને મોડી ભરું.
ઊંચી તીખી ભરી.
હા, એ સુસવાટા લેવડાવી દઉં.
બરોબર.
હા, પેલો વારો એમને આલી હે.
આપા 1000 રૂપિયા લેવાના છે, 500 1000. હા,
હું ખીચડી પકાઈ રહ્યા તમે?
એ તો એમ ક્યાં તો કહું થોડી ગરમ હે ને.
હવે
ઓવો,
અરે ગરમ હોય જો
મને મરચું નાખવા દો.
આ મરચો તમારી હાવ મોરું હલે, હાવ મોરું હ.
ના હોય. અલ્યા તીખા તીખું લાવો તો હું બધું ખાઈ દે.
એવું છે, ખબર છે વાલે
તાણ.
કાકા, પેલા હું આમાં વી ભરી દઉં અને પછી તમારો પ્યારી તમારે વી ખાવાની અને પછી બીજી ભરું વી, એટલે તમારે સેલ કાઢી ખાઈ જાને આગળ આગળ જેટલી ખાઈ કરી.
હા, એવું એમ.
હા, પેલા ભર દો ફટાફટ.
હાલો,
કે આ પયા એમ કે મને તીખી લગી લાગતી નહીં.
કાકા, શું શું શું
આ તમે તો પ્લાન ગોઠવ્યો આવો પકોડીનો?
અરે આ છોકરો કે બાર કાપા ખાવાનું બનાવીને પકડીને પ્લાન રાખી એમ કે એટલા માટે.
એટલે મન કીધું હું ના આવો છો.
હવે મફતનું ખાવા મળે તો ખોકલા ભલા મળે છે, આમ કરો લે.
એટલે મફતનું તો કહો તમે, હું તો હેડ્યો મફતનું કહેતો હતો.
ના ના, બે હો 500 જીતવા છે મારે હો.
કાકા, કમાભા,
હા,
હા,
હવે આપણે 5 મિનિટ નહીં રાખું.
તો
5 મિનિટમાં તમે મારી બધી પટાઈ દો.
શું કરું?
મારું ખાવાનું 1 મિનિટનો ચેલેન્જ.
તો શું કરવું?
આ 20 પકોડી ભરી.
હા,
હવે હું આ ફોનમાં ટાઈમર ગોઠવી દઉં અને જે જીતે એ 1000 રૂપિયા લઈ જાય.
શાંતિ રાખો. મંજુ છે કમાજી?
હું મંજૂર જવા દો જે હોય.
જો
બોલે બીજું ના બોલતા.
ના ના, તમે હો ને
કાકા, ટાઈમર લગી ગયું છે જો, અને હવે સ્ટાર્ટ કરું એટલે તમારે ચાલુ કરવાનું. લ્યો, Ready, start.
એવું એમ ને?
કાકા, આ તો નહીં ખાય કા, 10 સેકન્ડ તો થઈ જ ગયા.
હા, આપણને વિના નહીં પણ તમને આમ કરવાનું.
કમાબા, કમાબા, જલ્દી ખો, જલ્દી. 13 સેકન્ડ થઈ ગયા, ફટાફટ ચાલુ કરો. લે કમાબા તો જો ચીવા ખાય.
લેટો તો નતો કરતો મુને.
ના ખાય. 26 સેકન્ડ, 27, 28, 30 સેકન્ડ.
આ તો ત્રણ ગોળ ખાઈ લે તું.
લે કાકા, ચૂપ ચૂપ. જો જો જો, કમાજી જીતી જા, કમાબા જીતી જા, કમાબા જીતી જા.
એને દીકરો તારો
તમારે જીતવાનું, તમે જોવો ખાલી.
એમ શું કઈ તા દુશ્મન
તો અન્ય કરવાની હો. જો 44, 45, 46, જલ્દી ખો. 50, 10 સેકન્ડ. કમાબા ખો ખો, જલ્દી બે ખાજો.
ના ખાય કલે અરે ઓવર
સ્ટોપ કમાબા, સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
પટી ગયું.
પટી ગયું, પટી ગયું. ચેલી બાકી રહી? 2, 4, 6, 7, 8, 9, 11 પકોડી ખાય ક્યાં?
તમારા કોમ નહીં લે ઓવર ઓવર, સમજે વાત કર.
તમારે કોમ નહીં મારા તો.
તમે જોતા રહો ઓવર.
કાકા, હવે તમારો વારો, હવે તમને બી ફરી આલું.
હા, ભર તમતા લીપતું બો તો ભર.
એટલે આ જોતાજી ઘર તો ખુલ્લું જ છે. હું પૈસા એની જોડે માગું, હવે હાલત સારું હોય રે. અરે કંજૂસ માં કંજૂસ અરે જ છે, જોતો જ છે. અરે જોતાજી ઘરમાં હા તો ખરી લાઈટ ચાલુ હ ને બધું ઘરમાં હું કરી દે. અરે પૈસા માગું તો અત્યારે અડધી રાતે એવું કરાય રે? 10 તો વાગ્યા. ઓહ તારી તો કોઈ પ્રોગ્રામ લાગે હોય ને લે. હવે પૈસા હાલે સારું, અત્યારે પ્રોગ્રામ હતી ગયા. જોતાજી કૂતરો તો મેં હક્ક પે જાય, ઘરમાં હક્ક પે જાય. ઓ તારી જો કા પકોડીનો પ્રોગ્રામ કરી જાય. મારા પૈસા આલે તને, તમે પ્રોગ્રામ કરે એટલે પકોડીનો. અરે લે જોતાજી, હું કઈ બેઠા તમે?
એ છોકરા, તું બધા ઉતરા આપીને આવ્યું લે.
કાકા, શું કરશું કયો હવે?
હા, હું કરશું?
કોઈ નહીં કયો.
એ જોતાજી, પેલા મારા 500 રૂપિયા આલો, હું માગતો તો તમારી જોડે.
હા,
કાકા, વાત કહું, વાત કહું. આ તમે જો પોંચું બાગન ઓમને શરત ભેગા લઈ લઈએ.
ઓવો પણ એ સર બેસે પૂછતો ખરા.
એ આ પોંચું વળી રે અને ઓય પોંચું મળશે ને ઓય તો વળી રે.
પણ એમ કહો અમે કે તો ખરા પકોડી ખાઈ લે
અરે હું ફોલાઈ દઉં અને તમે ખાલી ઓપડો ખાલી જો, હું એમને ફોલાઈ દઉં.
કે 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 હા,
વાપરજો રંગાભા, એક વાત કહું, આ કમાભા અને મારા કાકા હંગાત શરત હ બે બે, જે વધારે પકોડી ખાય ને એને 500 આલે.
હા હા બોલો.
એટલે અબડો જો તમે હવે મારા કાકા અંગાત શરત મારશો ને તો તમારે જે 500 હોય ને ઈર્યા અને એક બીજા 500 1000 રૂપિયા મળશે. અને જો તમે હાર્યા તો તમારે ગોટના 500 આલવા પડશે.
પણ શરત, અમારે શરતની જરૂર નહીં.
એ રંગાજી બેહો લે, પકોડી મસ્ત બને છોકરા એવો.
એક મિનિટમાં જેટલી ખાય કોઈ એટલી. આ ઓમને ખાલી 11 પકોડી ખાધી.
એવું 11 કાઢી યાર, તો હું તો 20 તો ચાવડી દઉં એટલો.
આ
હવે લેબડો સર બે જા ઓ દુજી તું ના તો નહીં પાડાવે.
કાકા ખબર હે ને, વાઘ હતા અને વાઘ રહેવાનું.
હા એ વાત સાચી. હા
બેજો તમે, બેજો પેલા.
જોતાજી, જો હું ખાઈ દઉં ને તો 500 હું માગું એરા માગીશ અને
હા
અને બીજા આલશો, બીજા આલશો.
તમે જો બીજા હું નાખ્યો.
હા હા,
જીતી ગયો તો નાની છે લઈ ઓય ગીતા 20 રૂપિયા પડ્યા.
નહીં જીતવા દેવાના. બનાવનારો કારીગર કોણ? હા કાકા, ઓબલો કા
એ વાત સાચી છે.
ગોમને કેટલા બોલાય તમે?
એટલે બોલા નહીં, પૈસા લેવા આવશે તું.
પૈસા લેવા પાવા હજુ બીજા કોઈને કીધું કે નહીં?
ના ના ના.
કાકા, પેલો એમનો વારો આલીએ.
હા ભર ભર.
જોડે કરો, જોડે કરો.
એટલે ઉભા કરા ભલા મોણા પડે લેટવો તો ખાઈ ગયો તો.
કાકા ફોખાતા વી તો ફેરથી ભરવાની હે.
તમારો દુશ્મન તું હરાર્યા તીખી ભરતા થોડી તાણે થોડી
કયું કર્યું તીખી કાકા? વચ્ચે એક બે તીખી કર દો. લ્યો કાકા પોણી. અને કાકા એક મિનિટમાં ખાવાની હે.
એક મિનિટમાં
જોઈ લઈએ.
મોકલો રંગાજી, નહીં ખાય કે પૈસા નહીં આલું હોય એમની પાહુ જવું પડશે.
પેલા 1000 રૂપિયા લાવજે મારી જોડે. લાવો.
પેલા ખાવાનું કરો. હજુ મારા કાકા હજુ વટમાં હતા, તમે ના મેલા.
ના, 1000 રૂપિયા લાવો.
હાવ ચાલુ કરો. લ્યો વન.
રંગાજી, તમારું કોમ જ નહીં ખાવાનું, રવા દો.
નહીં કો મારું.
ના,
કાકા લ્યો.
ખાવા દે કર્યા કમાઈ હું તો કરો ને તમે દુશ્મન.
એટલે પૈસા લેવા હું તમારે તો
ઓવો
કાકા કાકા
ના દે તમારો.
અણબું
રેડી? એ કાકા ઉભરો. કાકા રેડી? લ્યો સ્ટાર્ટ. કાકા નહીં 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 જીતા, નહીં જીતા કાકા, નહીં જીતા.
ઉપાધિ કરી લેવાની તો
કાકા 15 સેકન્ડ થયા હજુ તો.
લે તારી તો તમે
કાકા પૈસા હારી જાઓ.
તીખી પણ તો કે તો હું દુશ્મન
કાકા તીખી પડી હા એક તું તમે જો નહીં ખાય કઈ છેલ્લી.
ને ખરીદા તો ઉપાધિ કરી છે. એ રંગાજી હવે ખોલે, હવે ખોલે. ઓ ભલા મોણો લે
કાકા જીતવાનું આપણે.
લા જોતા ગયા, આવી ગયા તમે તો.
કાકા હારી જાય. કાકા બસ, કાકા બસ. ભૂલા પકડી બાચી રહી કાકા.
કાટ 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 કાટ
કાકા ઈ ચાલા આ બે બાચી રહી જઈ હો ખાઈ ગયા.
હારી ગયો ને.
હા જો હારી ગયા.
હા
કાકા 500 વસૂલ.
હા કશું ના.
પણ હવે કાકા આપણો તમે ખાશો તો જીતશો, નક પા તમે હાર્યા કહેવો.
હા જીતવાનું સાપ લે ઓ
વટ નહીં મેળવાનો.
લે કદી નહીં મેં તો લે ઓ
પેલા એમનું મોઢું જો કાકા.
અમને કોમ નહીં લે ભલા મોણા હોવ. હવે ફટકા ફટાફટ એકાવ કરી.
અરે વાહ, લાવો પાલું બધું, લાવો પાલું બધું.
ના રાધે પોઈન્ટ જોતું મારે.
હા
પોઈન્ટ જો પોઈન્ટ જોતું મારા.
એમને લે આવો તો ટાઈમર લગાવી દઉં કાકા.
હુવા.
તમારું કોમ જ નહીં આ ખાવાનું, ચીકી લાય હ.
લે તો વાઘના કોમ છે લે, હો લે, બીજાના કોમ નહીં લે. હો
અલ્યા જોઈએ, હાલે જોઈએ, કેવો ખાવો તમે.
જો તારા હો ના મિલું લે, હો નમતી કદી આપવાનું નહીં લે.
અલ્યા તમારું કોમ નહીં.
હું કરી લે.
કાકા રેડી સ્ટેડી એન્ડ સ્ટાર્ટ.
એટલે બે જણા ભૂસ્યા ખુ જો બોલતા નહીં જો કા.
કાકા જીતવાનું હોય કાકા, આબરૂ પર. હા, જલ્દી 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 કાકા જલ્દી. હજુ 15 સેકન્ડ જ થયા કાકા, 25 સેકન્ડ કાકા, ચાલુ કરો
ઓહો હો, આ તો બધું ખાઈ જાય. લે આ તો ચીકી લાય નહીં ભાઈ.
વાહ તારી આ જો જોતો તો વળગ્યો ભૂખની ઘોળ.
રંગાજી તઈ દાડે કાઢું લાગતું નહીં હોય ને.
હા, તૈન દાડે 10 દાડે ભૂસો લાગે હ.
કાકા, જલ્દી જીતવા. હજુ 45 સેકન્ડ થયા કાકા, જલ્દી. એક જ રે, એક જ લાસ્ટ કાકા, જલ્દી કાકા, પકડો જલ્દી. 5 સેકન્ડ મારતી, જલ્દી ખો, જલ્દી ખો કાકા. કાકા જીતી જા.
એટલે રંગાજી એવું ના ચાલો, મોઢાનું પટવું જુઓ. ટાઈમર એને પહેલા બંધ કર્યો.
હા, એ તો પટું જુઓ.
પતી ગયું, જો આ કરો કાકા. કાકા જીતી ગયા.
નેકો હેડો નેકો લે, હો તું નેકો હેડો નેકો
આ લુગડા જેવા કરે મારા
કાકા કોરી ખો, પેલા કોરી ખો.
ભૂખની બાળસ હો, ભૂખની બાળસ.
નેકો હેડો
ઓહ તારી, મારા 500 જ્યાં ને તો લેવાના તો ઈએ ના આયા હાથમાં. મારે તો શું કરવું હવે?
નેકો લે હેડો
લે કાકા પાણી પીઓ, કાકા પાણી પીઓ.
લે કમાજી,
આ જો આ મારા લુગડો બગાડ્યા કોકમાં નહીં જોજો.
વાહ
500 ગયા લુગડા બગાડ્યા.
કાકા વટ તમે રાખ્યો હો, વટ રાખ્યો.
તો પછી તાર લાય ફોન ફેંકતા
500 અત્યારે મારા જોડે નહીં,
ઉભો રે, લાવ 500
500 અત્યારે મારા જોડે નહીં હાજર.
ઉભો રે. શું કા ઉથક ને વધારતો હોય છે
એટલે હું કાલ આલે તમને જો થઈ
મારા. ઉભો રે, બે ફોન દે.
એ કમાબા આપી દો ને, મારા કાકા હારા નહીં. આપી દો, આપી દો.
મારા ઘરે મોણા આવે ને, હા આવે ને તો પાછું ધોધ જતું નહીં
એ છોકરા,
ઊભો થઈ ગયા ભાઈ.
અલ્યા 500 ઓલે આવું કરો તમે.
લે પોંચું
એ રંગાબા તમે જતા રહો ને, તમને મારશે.
નેકો હેડો નેકો લે નેકો નેકો હમણાં માય ગુંડો કોઈ લે નેકો હે આ મુતી હોય
હું હાલો છું, મારા 500 રૂપિયા લાવો.
હેડો નેકો હેડો
કમાબા જતા રહો તમે, કમાબા જતા રહો.
ઓય
ના કે ના, પૈસા આપી દો પેલા, ના મારશે. જલ્દી પૈસા આપો.
પૈસા નહીં પણ મારા જોડે નહીં, પૈસા નહીં પણ.
કાય પૈસા કાય લે કાઢી કે હમણાં
અરે તમે મારશે, તમે પૈસા આપી દો.
ઓવો શું જઈ પૈસા લાય. તને કીધું તું લે, હું જીતી તો તને જવા દીધું લે. ઓવો નેકળો હેડો
એટલે આવો ના આવું તમારા ઘરે હું. હવે પછી ઘરે ના આવું તમારા પગ
નેકળો હેડ. આઈ હુતી
કાકા લાવ લાવ.
ઉભો રે. ઊભો કરે હું કે નેકળો નેકળો કહો ભા નેકળો એમ કરતું તું પાછું નેવાય ગયો.
પણ કાકા બધો સામાન તો હું પૈસા નો લાવ.
અને ચપલાને કમો બપા નાખ્યો હમણાં.
કાકા
ઓવો હા હા
કાકા કદી પકોડી નહીં બનાવ ઘરે.
હેડો તા વાત ધોઈ નાખ, હું જઉં ઊંઘવા.
કાકા પાંચસો તો આવતા છો.
આમ નેકળ નો હેડો આઈ હુતી.
હા, મારું 500 પાટણ, હા.